તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે જવાના છીએ આપણે ફૂમતાજીના ગામમાં, એટલે કે વસાપુર ગામમાં, અને એમનું ઘર કેવું છે એ પણ આ વિડીયોમાં તમને હું બતાવીશ. અને ચાલો મિત્રો, આપણે હવે એક મામાના મંદિરે પણ જવાનું છે. ત્યાં એ સરસ મજાનું એવું લોકેશન છે, ત્યાં એમનું શૂટિંગ પણ થયું હતું, એ પણ આ વિડીયોમાં તમે મિત્રો બતાવીશું. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળશું. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, ચાલો હવે અહીંથી આપણે આગળ જઈશું. અને મિત્રો, આ આપણું પડ્યું બાઇક, અહીંયાથી આપણે બાઇક લઈને જઈશું આગળ. તો મિત્રો, આ છે પાટણનું નવું બસ સ્ટેન્ડ અને એમને ઘણું વખત અહીંયા શૂટિંગ કરેલું છે મિત્રો. તો ઘણા વખત અહીંયા બસ સ્ટેન્ડનો વિડીયો એમને વિડીયોમાં હોય છે, જે શૂટિંગ કરવામાં અહીંયા આવતું હોય છે. અને મિત્રો, હવે જઈશું આપણે સિદ્ધપુરાવાળા હાઈવે, જે એસબી હિન્દુસ્તાનીનો રેકોર્ડિંગ સ્ટુડિયો આવેલો છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, એક વિડીયો એમને બનાવેલો હતો, જે પંચરવાળાનો દુકાનનો વિડીયો હતો, તે આ દેખાય એ જ પંચરવાળાની દુકાન હતી મિત્રો. અને અહીંથી થોડાક આગળ જઈશું એટલે એસબી હિન્દુસ્તાનીનો સ્ટુડિયો આવશે. અને મિત્રો, સામે દેખાય તે એસબી હિન્દુસ્તાનીનો રેકોર્ડિંગ સ્ટુડિયો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એ જ કોમ્પ્લેક્સ છે જ્યાં આમનું રેકોર્ડિંગનું શૂટિંગ કરેલું એ એડિટિંગ કરવામાં આવે છે. તે મિત્રો, આ છે એસબી હિન્દુસ્તાની રેકોર્ડિંગ સ્ટુડિયો. અને ચાલો મિત્રો, હવે આપણે જઈશું વસાપુર ગામ તરફ. ત્યાં ફૂમતાજીના ઘર છે એ પણ બતાવીશું મિત્રો. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
અને મિત્રો, આ છે વસાપુર ગામનો રોડ. અને મિત્રો, આ રોડનું શૂટિંગ તમે ઘણા વિડીયોમાં જોયું હશે મિત્રો. તે આ જ રોડથી શૂટિંગ કરતા હોય છે. અને અહીંથી થોડાક આગળ જઈશું એટલે જે વધારે ને વધારે જે શૂટિંગમાં ઘર બતાવવામાં આવે છે તે મિત્રો અહીંથી થોડુંક જ નજીક છે. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો. અને મિત્રો, આ આટલા સુધી તમે વિડીયો જોયો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આવી ગયું છે એ ઘર જ્યાં જ્યાં શૂટિંગ ચાલતું હોય છે. અને હાલ જ એક ચેનલ છે જે રાજા બહુચર કરીને ચેનલ છે, તેમનું શૂટિંગ પણ અહીંયા ચાલતું હતું. મિત્રો, તમે જોઈ શકો છો, આ જો એ એ જ ઘર છે અને બાજુમાં એમના ઘર આવેલા છે. અને મિત્રો, તમે જુઓ, આ છે ફૂમતાજીના ઘર. તો જો આ લાઈન ટકર ઘર બનાવેલા છે એ ફૂમતાજીના ટીમના ઘર છે. અને આ એમની ગાડી પડી, બુલેટ પડ્યું. અને અહીંથી થોડાક આગળ આ જો એક આ ગાડી પડી, પેલી બીજી ગાડી પડી. અને મિત્રો, હમણાં જ એક નવો વિડીયો આવ્યો હતો, ત્યાં ડેરી અમને શૂટિંગ કર્યું હોય છે, જે વાકુજી પાસે પૈસા માંગતા હોય છે એવું શૂટિંગ કરવામાં આવ્યું હતું. તે આ જ લોકેશન છે મિત્રો. અને અહીંથી આપણે હવે થોડા બહાર જઈશું અને ઊંઝાવાળા રોડ પર જઈશું, ત્યાં એક મામાનું મંદિર આવેલું છે, ત્યાં આગળ જઈશું મિત્રો. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે જઈશું મામાના મંદિરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં સાયકલની હરીફાઈનું એમને વિડીયો બનાવેલો હતો, ત્યાં લોકેશન પર આવી ગયા છે. અને મિત્રો, સાયકલની હરીફાઈની છે મિત્રો, અહીંયાથી તેમ ફૂમતાજીને આવે છે અને આ બાજુ તરફ જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયાથી સાયકલ લઈને આગળ જાય છે. અહીંયા સુધી એમનું જે કહેવાય કે અહીંયા સુધી પહોંચવાનું હોય છે મિત્રો, ત્યાં સુધી અહીંયા પહોંચે છે અને ફૂમતાજીને અહીંયા ધક્કો મારે છે. તમે મિત્રો જોઈ શકો છો, આ એ જ તળાવ છે અને બાજુમાં છે મામાનું મંદિર છે મિત્રો. તો મિત્રો, આ એ લોકેશન છે, તમે જોઈ શકો છો. અહીંયાથી ફૂમતાજીને ધક્કો મારે તો સાયકલ લઈને આગળ જાય છે મિત્રો.
હું તો કાકોને. અને મિત્રો, આ એ જ છે મંદિર, મામાનું મંદિર. તો જોઈ શકો છો, આ પાછળનું એ જ લોકેશન છે મિત્રો.